હા.
પછી એમ કે છોડી હતી અને એના છોકરો નતો. અને પછી આ આ ભાઈ બુન હતા, એ ભાઈને એ એને બાબા એને એમ કર્યું, એ પેલી બાયડીને એ કે આ છોકરાને મારી નાખો તો હું તમારા ઘેર એમ કે ઘર બોધું, નકર ન બોધું.
હમ. હા. આવું.
એક પેલો બે ભાઈ બુનનો આધાર હતો અને પછી છોકરાને મારી નાખ્યો, મારી નાખ્યો.
હમ. હા.
પછી એની બુનને શું કહે છે કે બુન, આપણા ઉકળામાં હું ગોઠમડી ઉજવી તે તને હું રોજ ગોઠમણો થું અને તું તારા આવી સો નખો આવે કે એક ખાજે.
હા.
એક પછી તો ભાઈ તો મારી નાખ્યા, એક મરી ગયા, ગોઠમડીનો વેલો થયા.
મરી ગયા.
એક પેલી છોડીને, એની છોડીને ખાવા આલે ઊનો રોટલો, પેલીને આલે ટાઢો રોટલો.
હા.
તો પેલો તો ઊનો રોટલો ને જી ખાવા વાળો હતો એ તો હું કઈ ગયો, અને પેલી ટાઢો રોટલો અને છાશ ખાવા વાળી છે તો જાડી બંબા જેવી થઈ.
હમ. થઈ.
એક પછી કી હા હા વાનું હું ખાવા કોઈ ને હા આ શેમાં છોડી આવી થાય છે અને કટકું રોટલો આલું અને આ જાડી થાય છે.
હા.
પછી એ તો કીધા બુન તો આ વહા વહા ફાય. એક પછી પેલો વહા વહા ગયો, પેલો ગોઠમણો પાકો પાકો અથવા એક બીને ધરીને ખાવો એટલો ખાય. એક પછી એને જઈને છોડી કીધું કે માં એ થાય કે ને ગોઠમણો પાકો પાકો એ એકલી ખાય, બીજું કોઈ ખાય ન.
નહીં.
એક એ તો કે આપણા ઉકળા પાહા ગોઠમડી ઉગે હે, એને મૂળો કાઢી નાખો. પછી તો આદમીને કીધું બૈરે કાઢી નાખ્યો. પછી પાછો શું કહે છે એની બુનને તે બુન હું ખાડામાં ઓબો હરજ્યો તે હું એમ કે પાકી કેરી હાગો ને હાગો થઈને એમ કે હું તારા તને તું ખાજે આવીને આપણા ખેતરના શેઢે ખાડો છે ઈ કને.
હા.
એટલે ભાઈ તો પછી એ એવું એવું ખાવા આલે તો એ તો ભાઈ તો કેરીઓ ખાવા માંડી હારી હારી.
હમ.
એ કે તો એવી ને એવી નથી ખીલે જવા માંડી.
કેટલા જેવા મંડી.
એટલે કે મારો આ છે આ છોરી ખીલે જાય છે અને આ એમ કે ગોઠમણો ખાતી તે કાઢી નાખ્યો આમાં. પછી એ તો પાછો વહ વહ ફેરવા માંડે છોડીને કે માં આપણે પેલું ખાજરું ના એ ખાજરામાં કે ઓબો છે, આવડો ઓબો થાય છે, અને પછી આવડી કેરીઓ આવે કે એકલી ખાય, બીજું કોઈ ન ખાય. એ ઓબો કાઢી ન ખાયો કે આ તો કેરીઓ અહીં આવવાના થાય છે શું? પછી એ તો એ એ કાઢી ન ખાયો. બસ કીધો આપણા ખેતરમાં જાય તો પછી શું ખાવા હું પાડે તો મને કહેજે બોલ કે હું મારી નાખે. એ છોડીને તો રસાનો રોટલો કરીને પેલા તો હાલે અને પેલી સારો રોટલો ખાય. એને હારી હારી ફેરવવામાં મોકલે. એ બધું ખાઈને પછી હોદના ભણી પાછી આવે ને પેલી તો એનો ભાઈ આવે તે પેલા વાણિયા વાડીમાં આડ્યો થયો, એ ઓબો કાઢી નાખ્યો કે વાણિયા વાડીનો આડ્યો થયો.
હા.
તે વાણિયો છોકરો પાસે રોટલી જીની ને ત્યાંથી પડાઈ પડાઈને એની બુનને આલે.
મરતી વખત ક્યાં તો ગયો એક જીની નેતરતી નેતરતી રોટલીઓ હાલે. પછી બુન તો કે મારું હું આ રોટલો એને આલુ છું રાત જેવો ને પાછી આ પેલો વબોય કાઢી નાખ્યો, મેં આ ગોઠમડી કાઢી નાખી અને આ પાછી આ એકનો પૂંખ પાડવાના હતી. તારા છોડી શું ખાય છે ને આવી થાય દાડા દાડા ખીલે. પછી પાછો એ છોડીને મેલ્યો કે કે માં હા હા એને તો માં નેતરતી નેતરતી રોટલીઓ આવે હે જીની નેતરતી એ તો ખાય હે અને મજા કરે હે, આપણો રોટલો કરેલો નહીં દે તો. કે એ આડિયો આવે એને એ આડિયાને મારી નાખો તો હું તમારું ઘર બધું નકર ન બધું. પછી આડિયો મારી નંખાવે છે. પછી એ છોકરો પાછો મરતી વખત શું કહે છે, જો બુન હું વજ્જો રાજો છે ને એના પેટ અવતાર લ્યો વજ્જા રાજાના, તે એ વજ્જો રાજો બધાને ખવડાવશે અને ઘૂમડી ગલાવશે, પણ હું કોઈનો યકોડ્યો સોનો નહીં રહું, જ્યાં તમે આવશો તાણે હું સોનો જોઈ.
હા.
પછી તો અજ્જા રાજાને પેટીને તો અવતાર લીધો એ છોકરાએ તો. પછી એ તો રોવા વળ્યો રોવા વળ્યો છોકરો કે એને તો ગોમ ખવડાવ્યું કે આખા ગામમાં બધાને ધંધેરો કૂટીને ખવડાવ્યું તો ઘૂમરી ઘાલવાની ને ખી ખાવાનું એ સોનો નાર્યો છોકરો.
હા. ઓ.
પછી આ ગોદરા આપણે આપણા માર્ગ હોય તો ટુંડા માર્ગ હોય ને આપણે ગામમાં છોડીઓ ઢોલ લઈને ના જતી, એનો કોઈ જતું વળતું આવતું હોય આપણે ના ખવડાવતો.
હમ. જોય. હા.
છોડીઓ એમ ઢોલ લઈને છોડી જેલી એ ત્રણ ચાર છોડીઓ ઢોલ લઈને જેલી કે છોડીઓ થોડો તમને રાજાજી એમ કે ખાવા બોલાવશે. કે કે પેલી બીજી ત્રણ છોડીઓ શું કીધું તે અમે તો આવીએ બહુ ખાવા કોણ ના આવે, પણ એમ કે આ છોડીને તો એની માસી મારી નાખે, એની બા એની મા મારી નાખે.
હા.
એક પછી કે તારા તાર ઢોર રોજ છે અમે અને જા બુન તું તું એ જા. પછી તો જઈ જઈ અને ખા બેઠો બધો એકોડ એ બધી છોડીઓ એકોડી રહી. એક પછી એ જઈ અને ખાઈ અને ઘૂમડી ગાળવા માંડી કે પછી કે ઉકળાની ગોઠમડી રે હરજા ખાડાનો ઓ બોરે હરજા ઓણિયા વાળેનો આડિયો રે હરજા વજા રાજાના પેટ અવતાર લીધો ભાઈ વીરાન હાલો હાલો.
લો.
એક ને ટપ છોકરો સોનો રહ્યો. એક પછી આટલો બધી વસ્તી હતી ગમે તે કોઈ નિગા ના કરે કે આ છોડી ગુડિયાના કોના હાથ અડાડ્યો અને આ છોકરો સોનો રહ્યો.
ખરેખર.
એક પછી કી તું બેસ. એક એના મનને એમ થઈ ગયું છે એમ કે મને આ રાજો હોય મને રોકશે તો મારી મા મને મારી નાખશે.
હા.
બસ કીધું તારા બાપને બુન તારી માને બધાને હોય લાવીએ. પછી તો લાયા બધાને જઈને લઈ આવ્યા અને લાયા. હવે ટુંડા જેટલી શેતી વધ ના લાવીએ.
હા, લાવીએ.
પછી લાયો કે ના કે રાજાજી એમ કા તમારી, અરે આ સોડી તમારી પટોલ એમ કે તમારી સોડી છે, પણ અમારી સોડી તરીકે લઈ જાવી, તમે આલશો? તો એનો બાપ તો કે ઓવે આલી હું તો સોડી. પેલી બાયડીએ કે જે સૌથી સારું એ આલી દો, મને રૂપિયા આલો, હું આલી દઉં. આ એ ભાઈ બુન મજા કરી.
હા, ڏٺي ويو.